મેં ઉખાડ નાખી તું કે કે હું બતાડું કે પૈસા બાપા મારે આ ના ના રે.
પટી ગયું તાકાત હવે ગઈ તારે.
મમ્મી બનાવશે, હું બધું કરી આલીને આલીશ, પણ એમને બનાવેલું.
છે.
મમ્મી
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે ઘંટી?
આવો ઘંટી.
ઘંટી સાફ કરે છે ભાઈ.
કાલ દળી તો પડી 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 બગડી જાય તો ના હમી કરી કરી નાખવી પડે.
હા, તારે બે હમી કરી દે પડે ને, હાથ સાફ કરી દે પડે.
હા, કરી દેવી પડે. ઓવે કાજલે કીધું રોટી કરે એટલે હમણાં ખાવાની. આ પતરું વાગી એવું છે, હમણાં ચોક વગાડી દે હાથે. અરે ને
જીવડા પડી જાય ખબર? ના સાફ કર, જીવડા પડે બોલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ તો વહેલા આવી ગયા કે રવિવાર એટલે વહેલા આવી જાવ.
રવિવાર નહીં? હમ રવિવાર એટલે પેલા ભાઈ ગયા એટલે મોડું થયું.
કાજલ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
રોટલી કરે તાળા સુમિત માટે ના બાદલનો ફોન નાસ્તો લઈને આવવાનું કહેતો હતો.
રોટલી તળું છું સુમિત માટે. તમારે ખાવી? કઢી પકોડા.
કઢી પકોડા લઈને આવવા હે.
હા, તમને પૂછ્યું પણ તમે ઊંઘ્યા નહીં, બોલ્યા નહીં.
હું તો ઊંઘ્યો હતો, હું બોલો
કઢી પકોડા લઈને આવ્યા. રોટલી ખાવી હો ચામાં?
અવાજ ના લગી એક તર હે, એક તર એક તર નહીં મજા આવી હો એકદમ.
હમ હા.
ગાઈસ, બાદલ લઈને આવશે કઢી પકોડા, પાઉં, બધા ખાવા બેસી ગયા. મમ્મી દાની ખાવું ચમ?
ના, મને ખાવા.
એને કોરા ભાવે.
મેં તો રોટલી ખાધી, ના ભાખરી ખાધી, ચાર ભાખરી ખાધી.
અમે તો
ચાંદ ભાખરી કદી કરાવી હા,
અમે તમારી રોટલી કઢી ખાઈએ. કઢી તા કઢી જ કહેવાય, શું કહેવાય?
નવું લાગે.
કઢી કઢી ના કહેવાય?
હા, લાગે મને.
આખા આખા ના કાજે નાખા તો ડૂબાઈ જાય બધા ટપકતા.
મસ્ત લાગે.
લૂંટા લૂંટા નાખું.
હવ
હમ ગોતી ગોતી ખાવાના હું.
નકર ડૂબાઈ જાય. ગરમ કરી મારી ચા ગરમ કરી
આ ચા ગરમ કરીને લાય.
બરાબર. વાટકી હે પછી પીવો. પેલા નાસ્તો કરી લે દેજે મને તો. હા
પકોડા કડક કડક મસ્ત.
હારા હોય એમાં તો.
જેથી ગાડી હો મસ્ત.
હે સાચી વાત. થઈ ગયો મેં ખાવાનું.
ખાવાનું તો બની ગયું છે. હાલ ખાવું તમારે?
હે હાલ તો મને તો ભૂખ નહીં.
અભી હાલ બી આવું?
આ સુમિત ત્યાં જો આવ્યો ખાવા.
શું બનાવ્યું?
ખાવા બટાકા શાક, રોટલી,
બટાકા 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 એટલે બહુ થઈ જવા માટે.
બટેકા બટેકા ખાધું
ના, હવે
હવે?
ભૂખ જ નહીં, નાસ્તો કરી બેઠા, પેટ ભરી નાસ્તો થઈ ગયો.
હા, ભૂખ જ નહીં. પેટ ભાઈ નાસ્તો કરી લે.
મને તમને લાગે ભૂખ?
હું તો હાલ ખાઈને આવ્યો નાસ્તો. મેં હમણાં હવે ખાધા ને કઢી પકોડા, હવે નહીં ખાવા. પછી પાવ નાસ્તો કરીને વડાપાઉં વડાપાઉં ખાઈને વડાપાઉં.
ભૂખ ખાઈ ના. હા, બહારનું ખાવાની ભૂખ લાગે ને ઘરે ખાય નહીં ખાવું, નહીં ખાવું.
એ પેલા વડાપાઉં ખાલી ગયા, મેં હેઠ ખાઈ નાખી બીજું.
હમ
આયો સોલ ચમ ના આયો સોલ આમાં
ચટણી બનાવવા માટે ઉત્તપાની.
ઉત્તપ્પાની ચટણી ઉત્તપ્પા ચે આવે વડા બે વ્હાઈટ વ્હાઈટ તોડા તોડા.
ઓવા અલા એ દાડ નતા બનાવી તો ભૂલી ગયો. પેલા ઇડલી ઇડલી આપણે બાફીએ ને પેલા ઉત્તપા આવડા નહીં બનાવતા, અંદર નાખે પેલા.
ઓવા વાહ, ભૂલી ગયા ભૂલી ગયા.
ના, ઇડલી બનાવ, ઇડલી મજા આવે યાર.
ઇડલી નહીં હાલ લાગતી, ઇડલીમાં તો બનાવ.
આમ તો ઇડલી ભાવે.
ઇડલી હમણાં તો બનાવી, હજી વાર બનાવવાની પાગલ.
ઇડલી ગઈ તો મજા તો બધા પણ ચાશે ઉત્તપ્પા ચા બનાવે હારા મસ્ત ને.
ઇડલી સાચી વાત હે.
ઉત્તપાની હારા બધા ચટણી બે હાલ લાગે, મસ્ત લાગે.
હારા બનાવતા ઉત્તપ્પા હારા બનાવે તેના બનાવતા મસ્ત હતા આવું.
બધું ખાય છે રવિવારનું તમારે ખાવાનું જેવું હોય તાણે.
લે પેલું કરશે ને.
આ જોજે ખાઈ બગાડ્યું તેમાં આવો આવું શરીર શું કામનું હટકું
ના એ બોલે તો એવું ખવા
હાલ ઉઠ્યો એમ નહીં,
કટકું
આબરૂ કાઢી
પેલું કર કરું હું કરું પણ આ તો ઈ મારતો ખરા પેલા માર
ખાય બગાડ્યા ભાઈ તે.
આ ભઈલા ભઈલા તું સોલી શકીશ?
માર
હિંમતથી સોલી આલજે અહીંયા આવજે. આમાં આમાં જોજે.
ના સોલે નહીં લા, ના સોલે નહીં બિચારા આના નહીં સોલતો ને એ શું બોલા.
સોલ છે સોલ છે સોલી શકીશ ને?
સુલાઈ તો જાય મારે જો સુલાઈ ગયું.
ચમ ના સોલા ભૂંડા.
ના સોલે કે બિચારા. આ સુમિત નહીં સોલી તો. હા સોલી ભાઈ સોલ્યું.
હાલ ઉઠ્યો, હાલ ઉઠ્યો એટલે તાકાત ઓછી.
એ તો બોડી ગાર્ડ જો એવું હોય ને પેલા વાસુભાઈ ઇન્ડિયા આ મેલીન જ્યાં એમની મમેરું
હા જો આ મૂકીને ગયા હે.
એમ શું કઈ ગયા ખબર હે કે કાલે એક માણસ લઈને આવીશ હું એમ કઈ ગયા.
દરવાજો હાલ કરાવો કે બધું લાદીઓ બધું જોડે કરાવું?
લાદ્યો ના હોય, દરવાજો એકલો નખાઈ જાય, લાદ્યો પછી વાત.
દરવાજાની જરૂર નહીં, આપણે હાલ નાખાવી લાદી પેલી ખોલીને ઉપર એ ખોલી ફિટ કરાવી દો.
ખીલ્યો નાખી
કાલ વાસુમાં કહી દેજે
બધું
એવું કરવું હોય?
બરોબર.
જોડે કરાવીશું એમ કરો.
શું જોડે
બધું જોડે કઈ બાયણું એકલું કરાવી, લાદીઓ બધી કરાવવી પડશે નીચે.
એ લાદીની નહીં વાત કરતા લા,
આ શું લાદ્યો જોજે.
ઉપર લાદી
આ લાદીની તો વાત.
હા, મને ખબર મને ખબર હે, પણ તો બાયણાની કઈ વાત કરી?
હા
બાથરૂમ ના કીધું ને એમને કે કશું કહું નહીં, ચકા કરો ચકા જો ખીલીઓ મારી દી હાલ ટેમ્પરની જેટલું ચાલે એટલું વાંચું.
આવો આવો બાથરૂમ ના
હાલ બાયણા કોઈ કરવાનું નહીં, બસ ઉપર ખાલી આ આ ઉપર સોમાન લાવે ને ઉપર વાસુભાઈ ફોન કરો, પપ્પાને
એ બધું બે કરો.
તો ફોન કરીએ બધા અપાવે એટલે ફોન કરો.
કહીએ ફોન કરાય કે ઉપરનું ખાલી કરી દો વાસુભા, હાલ બાયણું નહીં કરવું.
જોજે
કેવું મુકિંગ ગયા જોતો ખરા.
હા જો હા જો
આમાં દેખાવ કરે. મેં ઉપાડ નાખી તું કે કે હું બતાડું કે કે હું ગાભાને બતાડું કે મેં થોડી એમ
પટી ગયું તાકાત હવે ગઈ તારે યાર. દેખ કશું નહીં, ઉલ્લુ બોલા હું જોઉં જ છું કે તારે નહીં કશું નહીં યાર,
આ મશીન ને મશીન જો બધું મૂકી
બોલો માં પીરની
યાર બોલવા નહીં.
લાઈ ના રે હાલે ફોડવા નહીં.
અરે કોમ આવે
ના હાલે પણ આપે
કાજલ આ મમ્મી બનાવ ઉતપ્પા તો શીખ યાર.
મને આવડે.
આવડે તને? સાચું?
ઓ
અલા મેં આવડે.
આવડે છે
ચા બનાવ્યા મેં તો જોયા નહીં કદી.
ના દેખાય ને
હા
એકવાર બનાવ્યા હતા.
ચા બનાવ્યા કાજલ?
બસ છે શું પણ કશું કરવાનું નહીં, ખાઈ તો તેલ નાખવાનું, આ નાખવાનું અને જો એ આ રીતે નાખવાનું, પરસાદી જેમ નાખવાનું.
થોડા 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 થોડા
એ હા,
હા હા તો કા રસોઈયા મહારાજ
બે ટોમેટા નાખવાના થોડા.
ના
કશું નહીં, હવે આજુબાજુ તેલ નાખી દેવાનું,
એવું
થઈ ગયું.
મારા મારા બધું વાળી નાખો.
ઓલરાઉન્ડર.
હું આ કોમે જતી તો તમને સેવ ટમેટા શાક ને રોટલી બાપડે ના કરીને તળીને ખવડાવતો.
આવો ગાઈસ, બાદલે બહુ બહુ ખવડાવે મને બિચારો, હથિયાર તો બધું કરી હાલતો
રોટલી પડી હોય ને તો તમને તળી આલતો, સેવ ટમેટા શાક બનાવતો ખબર હે ને કે ખાઈ લો.
ખબર મને. કા બોલા બાદલ કેટલું કરી હાલ મને?
આવડે જ છે ને એમને તો.
સેવ ટમેટા વાલની શાકમાં તમે ખો ને મારું શાક તો કાઠિયાવાડી શાક ભૂલી જાઓ.
હે કહો
હમણાં બનાવ્યું તું?
પણ માર
હમણાં જ તો બનાવ્યું તું ને.
બનાવી તું તું ખાલી
એમ નહીં, પણ માર રોટલી
શું જીતી હું બનાવી દીધું?
બાર
બનાવ, માર રોટલી બનાવે ને આખી પાટલી બગાડી જતા હતા.
ક્યારે?
રોટલી બનાવ
ચા બનાવી
ના ના,
વાટ જલ્દી.
બનાવી હતી ને આખી ચોટાડી જતા હતા.
માર મારી રોટલી રોટલી ગોળ નહીં હતી, બાકી પૂરી તો કમ્પ્લીટ ગોળ થઈ.
છે.
પૂરી આવડે, રોટલી નહીં આવડે.
પૂરી આવડી એટલે ગોળ થઈ જાય પેલી તો
એ વાહ ભૈયા વાહ. પણ બાદલ રસોઈયો રસોઈયો થવાનો તો બાદલ પણ ના બન્યો રસોઈ.
પતી ગયો. એવું થાય. અરે રસોઈ છે, તમે રૂમાલ નાખીને હા જઈને કરતો હોય.
મહારાજ.
મોબાઈલનું કવર તો કેવું હોય, પીળું પીળું હળદર વાળું શાક વાળું.
ના કરતો બાબડો કોમ કરતો. હું ગમે જાઉં જો બાદલ બાબડો.
બની ગયો, બની ગયો ને.
હો બની ગયો. ઓ
પેલો બાદલ આપી દે, બાદલ ખા.
મારે ખાવાનું ઠીક છે, આવું છે.
એ ડીશ લાય,
મોટી લાવું, નાની લાવું?
જે લાવી લે. ચટણી બે મોટી લાય, ચટણી આવશે ને હા, ચટણી આવશે ને.
મોટી આ ચટણી આવશે ને તને ચટણી ટોપલાની બંને કરી ની
બે કરું એ ના, એક સોસ હોય ને ટોમેટાનો, ટોમેટા સોસ.
ઓલા
જો કहाँ पे ગયા ટમેટો સોસ રે બાબુ, લઈ લો હેડો.
હા, બનાવું એને.
તું બાળી છો બાલ્યા
ના, હું બનાવું છું, બળીશ ના બાપા મારે. આ ના ના રે, આ જોજે કેવું કરે.
પેક કરી પણ
તમે બધા હટી જાઓ અહીંથી, નકર તાર બધા નાઈ બનશે.
શું?
બાર છે બધા કે
હમ એ હે હાથ ના ડાલો.
અલા એ
રે આ દે કો આ લઉં છું તું એ ત્યાં મને બાપ બળાય કે માગો રે હેડ.
ના ના, કશું ના યાર, તો બની સ્ટાઇલિશ બનાવવાનું, બનાવું તો સારું તે બનાવું.
સ્ટાઇલિશ તારે
આપણા બળા ટાઇલિશ વાળી.
ના ના, બનાવી છે તેલમાં હાથ નીકાળે છે કાજો.
હા, કશું નહીં ગાઈસ, ટોપરાની ચટણી અને સોસ.
મજા ઈ મજા.
બાદલ
માર લાગે ચખા છે બાર લાજે.
હવે બનાવું છું.
તમે બેસી જાઓ હવે, બે જોડે જોડે
કેવો હશે? હા, પાકશે ગરમ.
બેસી જાઓ, જોડે જોડે તમે બેસી જાઓ ખા.
ગરમ ઉતરી ગયો.
ખાઈએ ખાઈએ. લગી લાજે ગરમ ગરમ જ હોય ને.
એટલો બધો ફૂંક મારીને ખાવાનું એમાં શું?
હા, હું
ના બનાવું મમ્મી.
હું બનાવું તારા ખાવે છે, હું બનાવું છું. જો મારા ફરતી
બે કાકા ઉભે ને ઉભે મંડ્યો આ તો.
લે ખાય તો ટેવ એવું નહીં. પેલા હું કપા જતી આઠ વાગે શાક રોટલી બનાવ તો બાદલ ભાઈ આઠ વાગે ખાઈ જતા.
એ ચકાચક.
મસ્ત ચટણી મસ્ત બની.
ચટણી તો પણ મસ્ત લાગે તો
મસ્ત.
પેલામાં વ્હાઈટ નહીં લાગતી, આ વધારે મજા આવે.
કાલ તાની ખાવું કે બનાવે તું?
એવું બનાવે ખાવે યાર દે આપણે દસ કલાક એની ઉતારી લે હમણે.
હા, બે રીતે ખાવા પૈસા દીવા છે પાછી એ ધીમે ધીમે.
તાર હાજી જ વાત હે. હમણાં આમ કરશે.
ડરતી હે, ડરતી હે.
હજુ હું શીખું એટલે.
તાની ખાવું એટલે બેહી રહ્યો હોય.
ખાવ ખાવ, ભૂખ તો લાગી બને તારા ને.
બની ગયો આ બાજરી તો ખાવા મળ્યો હું તો તારે ફરી જા, બે જા શાંતિથી આવે ખાવા.
લાગે આજે મેં ભૂખ લાગી હવે. મને કેમ
જો હવે પાતળો મસ્ત બનાવે.
હા, મેં લાવી પટી ગયો.
હવે પાતળા ઉતારવું હો. હવે
હવે પાતળા બનાય.
પાતળા સારા લાગશે.
ગાજર ગાજર સોસ આપજે મને.
પેલી તો પેલી પેલી બાજુ
આ ખીરું છે એનું બનાવ મેં
ચોખાનું ને અડદની દાળનું.
ચોખા અડદની દાળ.
હમ
ગાજર આલે છે મને.
સોસ ચટણી નાખી દે.
લવજો પેલી તપેલી.
ટોપરાની ચટણી નાખી, ટોપરા ચટણી વધારે નાખજે, સોસે વધારે નાખજે મારતો.
બની ગયું.
હા,
Ready
ready Go.
ready steady go. આ સોસ કયો લાવે?
આ પેલો હતો ને મંચુરિયન વાળો.
મંચુરિયન વાળા સારું લાગે.
ટોમેટાનો સોસ છે બેટા, મંચુરિયન વાળો નહીં પાછો.
એવું
હા તો તને હા,
ટોમેટાનો.
હમ એ મંચુરિયનમાં નાખાય જ ને.
ટોમેટાનો એ નખાય, બધામાં નખાય, ખાવામાં ખવાય ને.
બધા નાખા, બધા ચાલે તો હવે.
હમ
હવે લાવી દે. ચલો ગાઈસ, આપણો તૈયાર થઈ ગયો છે ઉત્તપ્પા. ઉત્તપ્પો ઉત્તપ્પો.
મમ્મી આવજે બીજો.
આ ખાય છે
એટલે આમાં ખાતો બધી બીજો.
હું સ્નેપ પાવ જાઉં.
બધા ભેગા ભેગા ખાય તો લાય તો
ના ભાઈ, જલ્દી.
આઈ આઈ કાઢે
તું બે જા ખાવા, બે જજે.
તારે આવું નહીં
હું ખાવું ખાવું.
નહીં તમે
બે જા પણ હોય.
હા, આલુ બે આલી ભાઈ.
બે જા. મમ્મી જોજી, મમ્મી તાની ખાવા.
હવે તો પતી જાહે ભમા ભમ.
પોચો
એ પતી જાય હોય નહીં પતે.
પોચો બધા બનાવી દે આવતી ખાવા.
હમ અહીંયા તો ડીશ, અહીંયા તો ડીશમાં આવતા પડી
હા તો ભમા ડીશમાં ચટણી મસ્ત બની આવી હો. શું નાખ્યું અંદર?
હા, નારિયેળ નહીં આવતું, નારિયેળ ને નારિયેળનું પાણી અંદર વેરી દેવાનું, ઝીણું ઝીણું કાપી અંદર દહીં નાખવાનું, લીલા મરચા, થોડી કોથમીર, મીઠું, મિક્સર કરી નાખવાનું. પછી વઘાર મેલવાનો થોડો તેલનો, અંદર દહીં, મેઠો લેબડો અને જીરું, અને જીરું થોડું ના બળે ને તો વળી બળવા દેવાનું, પછી વઘાર કરી દેવાનો, નાખી દે, એનાથી મેઠી બને.
નારિયેળ નારિયેળ પાણી અંદર નાખી દે.
જો શીખી જઈ તો કમ્પ્લીટ રેડી.
પપડી લીધું ખરા,
હા
હા હા હા
પપડી લીધું ખરા, પણ યાદ નહીં, યાદ નહીં રહે.
બના ભાઈ બીજો પટી જાય ઉત્તપ્પો. હા, દોડ જલ્દી, દોડ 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 દોડ.
લે હાથ લેજો, હાથ આગા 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 હાથ આગા.
મમ્મી જેટલું ઘોડા આપણને
હા,
તો આવ ખવડા જવો ભાઈ.
કશું ના ખવડાવે, ના ખવડાવે,
મોટી થઈ હો ને,
મોટી થઈ કે મોટી થઈ?
મોટી થઈ નહીં.
મોટી થઈ ગઈ. હા, નેના હે કે મોટી થઈને તું ખવડાવજે કે.
રાખજો.
હા તો
શું કેવું બોલ, ખાવા કોણ બનાવશે?
મમ્મી બનાવશે, હું બધું કરી આલી ના આલીશ, પણ એમને બનાવેલું.
મમ્મી મમ્મી જેવું ના જ બનાવે કે કોઈ નહીં બનાવે કે મમ્મી જેવું તો. શું કેવું તમે બનાવ્યું?
જો આને એવું એને આને એવું હશે, આને એવું હશે, પણ ખાવાનું તો તારે જ બનાવવાનું.
તમે પોતે બોલો.
તો હું જો બહાર જાઉં તો રહોડાની ચિંતા તો ફરી જ ના કરવા દવાનું.
બસ એમ નહીં, એટલે સારું બનાવવાનું ખાવાનું સમજ્યા.
એ તો પછી અમે બજારથી
રોજ બનાવી દઈએ આમ તો બટાકા બધું નોર્મલ બનાવે, આવું હેવી બનાવવાનું તો તારે બનાવવાનું.
બજારથી અમે મંગાવી લઉં ખાવાને એમાં.
ના ના, ગમે તે મમ્મીને જ ખાવાનું તો મમ્મીને જ.
તો તાર ખાવાનું તો તાર રવડો તો તારે જ પકડવાનું.
વહુવાને સાફ સફાઈ કરવાની, કચરા પોતું માને બધું કરવાનું.
બધું કરતા કાંઈ રહોડું બેહી રહેવાનું રહોડા.
હા, હું કહું છું અમે બધું કરશે, તમને ખાવા બનાવજો.
આજ અમે વહેલા ખાઈને તમે મોડા આયા આજે.
આજ મોડા પડ્યા અમે.
રવિવાર જ મોડા આયા.
રવિવાર મોડે એવું તાર. અમે વહેલા આવી ગયા, આજ મોડા આવ્યા.
આજ પપ્પા મોડા આયા આજ રોજ.
ઓમ છે ને થતું ખાઈ લે.
એ કોમ રોજ ગરમ ગરમ ખાય.
આમ સવા સાતે ખાઈ લઉં.
આપણે પેલા
તો ખાધું છે ચમ
આમ આપણે સાત વાગે ખાઈએ, સાત સવા સાત.
હવે ખાવાનું ઉતાપા.
આપણે શિયાળામાં આજે વહેલું થઈ ગયું, આપણે રવિવાર હતો ને એટલે
એટલે આજે અમે વહેલા ખાયા તમે મોડા આયા. હું આ તો કરો બે. હા, હું સુખ દુઃખ નહીં.
વાતો કરીએ. ટીવીનો ફોન આવ્યો તો કીધું શું કરે બાપડા બધા.
હે
નોકરી લાગી એ ઘરે કંટાળો આવે.
કેની બેન?
જે જગ્યાએ
ઓય
એ દીવદડાની બાજુમાં જ છે ગામ, પણ નોમ જ નહીં આવડતું મને.
એ
એ ચાલે.
જો ના, પણ આપણે તો શું મેળું ખાય એટલે બધા કે એટલે કંપની છે કે ખાલી આમ
ચમ?
ઇન્જેક્શન નું લાગે મને.
ઇન્જેક્શનનું? આ ઇન્જેક્શન બહુ બધા વધી છે ને.
એ તો તાર ડોક્ટર ખાતું ચાલે છે એવું તને ખબર તો હે, ધમ ધોકા સારું એટલો હતો ના.
પહેલા તો શું હતું, કાચના ઇન્જેક્શન હતા અને ડોક્ટરો છે ને ગેસ હોય અને ગેસની ઉપર ગરમ પડી હોય ને એની અંદર ઇન્જેક્શનો પડ્યા કાચના, ખબર પેલા એવા હતા.
ગંગા
ઓવે.
પણ પેશન્ટ જાય એટલે ચીપેથી ઇન્જેક્શન કાઢે ગરમ પાણીમાં અને મારે અને પાછા ફેર પાણીમાં ગરમ પાણીમાં નાખી દે.
હવે તો ના ચાલે,
એટલે
હવે ના ચાલે બધું.
હવે તો જ લેવાનું.
એટલે એવું પેલા એવું હતું એમ કહો, અમે નાના હતા ને ત્યારે એવું કાચનું ચાલતું બધું એમ.
ઓવે. અત્યારે ના ચાલે બધું, અત્યારે તો બધું અલગ થઈ ગયું.
અત્યારે નહીં ચાલતું. અત્યારે તો એક જ ઇન્જેક્શન એક માણસને યુઝ થાય ખાલી બસ.
એ જ નતા, અત્યારે ના ચાલે.
એ સારું.
અને આપણે જો એક જઈએ ને સરકારી દવાખાને, એ જો ઇન્જેક્શન આલે અને હોય આમ કશાક મમ્મી જોયું તું ચોક તો આમ હોય ખાલી આમ ભટ્ટ લઈને હોય તૂટી જ જાય એ.
એ તે હા ઓવે.
ચોક હતું, ચોક હતું, શી જગ્યાએ હતું?
ચોક્કસ તો ખરી કોમ થઈ ગયું તમારે બધું ઘર?
હવ.
કચરા પોતા થઈ ગયા, ચકાચક લાગે ખરી હે.
પણ પેલો ડબ્બો આવે ખબર, ઇન્જેક્શન નું તોડવાનું.
હોય તોડવાનો, હોય તોડવાનો,
આમ ડબ્બા મેં કેમ પછી આમ એવું આમ સાઈડમાં દબાવવાનું, તૂટી જાય અંદર.
એટલે ઇન્જેક્શન આખું ફૂટી જ જાય.
પથારી કરી ઉપર?
હવે કરવાની.
નહીં કરી. બપોર તમે ઊંઘ્યા હતા?
હવે કરવાની.
કોણ ઊંઘ્યું હતું બપોર?
સુમિત્યો કોણ ઘર તો ઉપર.
અને તો આ તો બાદલ જ્યો તો ઉપર એટલે.
વાહ, તો બાદલ રવિવાર તો બાદલ જતો જો હું.